Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાવર કાપ હોય અને ઘરે મહેમાનો આવે તો મેંગો રસ કેવી રીતે બનાવવો તે આપણે જોઈએ. આ મેંગો રસમાં આપણે બ્લેન્ડરનો કે મિક્સરનો ઉપયોગ કરવાનો નથી. તો ચાલો આ બનાવીએ લાઇટની જરૂર વગર મેંગો રસ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે આ કેરીમાંથી ઉપયોગી એવી સરસ મજાની ટેસ્ટી એવી રેસીપી બનાવીએ. તો કાલે મારા ઘરે મહેમાન આવ્યા અને સવારથી ત્રણ કલાકનો પાવરનો કટ હતો, ત્યારે મને મારા મમ્મી મિક્સર કે બ્લેન્ડર વગર કેરીનો રસ કાઢીને આપતા. મમ્મી એ રીતે સરસ મજાનો કેરીનો રસ બનાવ્યો કે બધાને ખૂબ જ મીઠો લાગ્યો છે. તો આજે એ જ ખૂબ જ ઉપયોગી રીત તમારી સાથે શેર કરું છું. તો આ છે ને મેં ત્રણ કેરી લીધી છે. આ કેરીને આપણે સરસ પહેલાં બે પાણીએ ધોઈ નાખશું. આ કેરીને છે ને સરસ મજાની ધોઈ નાખી છે અને થોડી થોડી લૂછી પણ નાખી છે. તો આને છે ને આપણે ઘોરવાની છે. તો પહેલાં આ જે નીચેનો ભાગ છે ને અહીંયાથી આપણે સ્ટાર્ટ કરશું. તો આને છે ને આપણે આ રીતે સરસ મજાની ઘોરી લઈશું કેરીને. આપણે ઉપરથી નહીં, પહેલાં નીચેથી જ આપણે ઘોરવાની. અને પછી આ રીતે આપણે ઉપરથી પછી ઘોરશું આ રીતે. તો એકદમ પોચી સરસ મજાની આપણે કેરી કરી નાખી છે. તો આ કેરીમાંથી આપણે રસ કાઢશું. તો એક બાઉલ લેશું આપણે અને ઉપરનો છે ને ડીટિયાનો ભાગ આપણે કાઢી લેશું. અને આ રીતે આપણે ધીમે ધીમે કેરીને સ્મૂધ એકદમ કરતા જશું અને રસ કાઢતા જશું. આપણે પહેલાં છે ને ગોટલો નથી કાઢવાનો, પણ આ રીતે આપણે બધો સરસ રસ કાઢી લઈશું અંદરથી. પછી છેલ્લે આપણે ગોટલા બહાર કાઢશું. જો ગોટલો પણ એકદમ ચોખ્ખો નીકળ્યો છે, સરસ મજાનો. થોડો થોડો જ રસ છે અંદર. આ ગોટલાને છે ને આપણે પ્લેટમાં રાખી દઈશું.
જો આમાંથી પણ આપણે સરસ બધો રસ કાઢી નાખ્યો છે. આ છે ને બીજી કેરીને પણ આ રીતે આપણે એકદમ સરસ ઘોરી લઈશું. હંમેશા પહેલાં છે ને નીચેથી જ આપણે પ્રેસ કરવાનું આ રીતે અને સ્મૂથ કરી લેવાની કેરીને. એકદમ નીચેથી સ્મૂથ થાય ને પછી આપણે ઉપરથી કરવાની, પહેલાં આપણે ઉપરથી નહીં કરવાની. અને મિક્સર બ્લેન્ડરનો આપણે જે રસ કાઢી છે એને કરતાં જે હાથથી રસ કાઢી છે ને એટલો મીઠો અને સરસ લાગે છે. તો આમાં આપણે ખાંડનો પણ ઉપયોગની જરૂર નથી પડતી. હવે છે ને આપણે ત્રણેય કેરીનો સરસ રસ કાઢી નાખ્યો છે. તો આપણે વિસ્કરની મદદથી આપણે ઝેરી લઈશું. તમે નોર્મલ ઘરમાં આપણે ઝેણી હોય તેનાથી પણ આપણે ઝેરી શકાય. આપણો રસ છે ને થાય ને ત્યાં સુધી આપણે એકદમ સરસ સ્મૂથ કરી લીધો છે. હવે છે ને આને આપણે ગયણું લઈશું અને ગાળી લઈશું. નીચે એક બાઉલ રાખ્યું છે ને ઉપર એક ગયણી રાખી છે, તો એમાં છે ને આ રસ આપણે એડ કરતા જઈશું ને આ રીતે આપણે ગાળી લઈશું સરસ. આપણે છે ને જો બધો રસ કાઢી નાખ્યો છે અને થોડા કૂચા છે એને આપણે જવા દઈશું. આપણે છે ને ઘરે એકદમ સરસ એવો મિક્સર બ્લેન્ડર વગરનો આપણે કેરીનો રસ કાઢ્યો છે, તો એકદમ સરસ સ્મૂથ થયો છે. જો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કયા સિટીમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને જણાવજો. મારી રેસીપી હંમેશા સાદી ને સરળ રીતે હોય છે. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. Thank you.